ની માહિતી વિડીયોમાં પૂરી આપી દઈશ જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પેલા હજુ સુધી જો તમે વિડીયો ને એક લાઈક ન કરી હોય તો એક લાઈક જરૂર થી કરી દેજો અને અમારી ચેનલ ઉપર નવા જો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને આવા વિડીયો તમને મળતા રહે આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છે તે મહિન્દ્રા કંપની નું બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર છે આ ટ્રેક્ટરના ના હોસ્ટ ની વાત કરીએ તો ઓગણચાલીસ હોસ્ટ પાવર ટ્રેક્ટર મળી જવાનું છે ટ્રેક્ટરના ખરીદીના ખરીદી વર્ષની વાત કરીએ તો બે હાજર સોળ ના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું હતું આ ટ્રેક્ટરના ના ઓનર ની વાત કરીએ તો વન ઓનરમાં ટ્રેક્ટર મળવાનું છે ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો એકદમ સારી કંડિશન કન્ડિશન ટ્રેક્ટરનો કલર જોવા મળે છે ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાની છે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો સાઈઠ ટકા જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે આ ટ્રેક્ટરના ના વાત કરીએ તો સારી કન્ડિશનમાં કંપની ફિટિંગ ગેરબોક્સ મળી જવાના છે ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી સીટ સેલ્ફ લાઇટો વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં મળી જવાનું છે ટ્રેક્ટરના બેટરીની કન્ડિશનની વાત કરીએ તો સારી કન્ડિશનમાં બેટરી મળી જવાની છે ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે એન્જિનની કન્ડિશન સારી હોવાથી હજુ કોઈ પણ પ્રકારનું ઓઇલો લિકેજ જોવા મળતું નથી આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો ટ્રેક્ટર તમને જામનગરમાં જોવા મળી જશે આ ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો ત્રણ લાખને સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે કિંમત ફિક્સ નથી માઇનો બેક થઈ જશે ટ્રેક્ટરના માલિકના નંબર તમને ડિસ્ક્રિપ્શન માં આપી દેશો જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો જો તમને ટેક્ટરના માલિકના નંબર નો મળે તો અહીંયા મોર કરીને લખેલું છે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે અને આ વિડિયો તમે ગુજરાતીમાં જોઈ રહ્યા હોય તો અહીંયા મોરના બદલે વધુ લખેલું હશે ત્યાં ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે મિત્રો તમે અમારી ચેનલ ઉપરથી વિડિયો જોઈએ અને કોઈ પણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરશો અમારી કોઈ પણ પ્રકારની જવાબ અને હજુ સુધી અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ નથી કરી ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી સૌ મિત્રો ને વેહકલ ગુજુ ચેનલ વતી રામ રામ